રામ રામ.
રામ રામ.
શું નામ છે?
લલિતાબેન કમલેશભાઈ.
કયું ગામ છે બેન?
માતરિયા વ્યાસ.
માથેરા. તમારે શું તકલીફ હતી?
મારી બુટ્ટી ખોવાઈ ગઈ હતી.
સોનાની બુટ્ટી ખોવાઈ?
સોનાની બુટ્ટી.
બરાબર. ક્યાંક ઘરમાંથી ખોવાઈ ગઈ હતી?
ના, પહેરેલી જ ખોવાઈ ગઈ.
પહેરેલી ખોવાઈ ગઈ હતી, બરાબર છે.
પર શિયાળામાં મંદિરે અહીંયા આવેલી પ્રોગ્રામમાં મારી નામ, તો રવિવારે પ્રોગ્રામ પૂરો થયો એટલે હોજે ઘરે જી તો બુટ્ટી તે દિવસની ખોવાઈ ગઈ. તો મને ખબર નથી ક્યારે ખોવાઈ એ.
બરાબર છે.
પછી હોજે મોડા મને ખબર પડી કે મારી બુટ્ટી ખોવાઈ ગઈ એમ.
હા.
પછી મેં માડીના મંદિરમાં જઈને દ- હાથ જોડીને માની પ્રાર્થના કરી કે મારી બુટ્ટી મળી જાય તો હું પોચ શ્રીફળનો નારિયેળ ચડાવીશ એમ માડીને બોલેલી.
બરાબર.
તો પર શિયાળાને હમણાં મળી.
તમે મતલબમાં જે નરસાણા તમારી અંદર મહાકાળી માની સતની ગાદી ચાલે છે એમની માનતા માની હતી, તો ગયા શિયાળામાં ખોવાઈ ગઈ હતી તમારી બુટ્ટી.
હા. હા, રવિવારે આવેલી.
કેટલો સમય થયો અહીંથી આમ તમને?
વરસ થઈ ગયું.
એક વર્ષ જેવું થયું. અને એક વર્ષ એક વર્ષે હમણાં મળી.
હા, હમણાં મળી.
તો માનતા રાખીને કેટલો સમય થયો બેન તમારે?
વરસ થઈ ગયું.
વરસ થયું.
ત્યારે રાખેલી એમ.
અને મળી જ ક્યાંથી?
આંગણામાંથી જ મળે.
તમારા આંગણામાંથી મળી. તો જે આંગણામાં એ જગ્યા પર પહેલા તમે જો ક્યારે જોઈ હતી?
હા, આખું ઘર ખોલી કાઢ્યું મેં એમ.
પણ ના મળી.
ના મળી. વાડામાં હતી કઈ પાણી વાળવા જેલી, બધે જોયું ત્યારે તોય ના મળી.
અને હમણાં તમને ત્યાં આંગણામાંથી મળી. ત્યાં અવારનવાર તમે શોધ્યું પણ નહોતી મળતી.
આંગણામાં, હા હા, આમ બાયણું ઉતરતે જ મળી એમ.
બરાબર છે.
હા.
તો ઘણી વાર તમે ત્યાં સાફ સફાઈ બી કરી હશે તો બી ના મળી.
હા, આખું ઉનાળામાં હતી સાફ સફાઈ કરી, બધું લેપ્યું, બધું જ કર્યું, તોય નહીં મળી એમ.
પણ ના મળી. અને હમણાં મળી ગયા એક વર્ષે.
હમણાં વર્ષે મળી એમ.
ઠીક છે. તો તમે નરસાણા ધામવાળા માડીની માનતા માની એટલે તમારી મળી, બાકી ના મળતી.
હા.
આજે માનતા પૂરી કરવા આવ્યા છો?
હા, પહેલાના ગુરુવારે પાંચ નારિયેળ ચડાઈ ગયેલી, પણ માતાજી તે દિવસ નથી લાવી બુટ્ટી.
બરાબર છે.
માતાજીએ કીધું મારા હાથમાં આપશે ત્યારે તમારી માનતા.
હા હા, ઠીક છે. રામ રામ.
રામ.